એ એની હારે વાત કરતો હોય ને મળતી ને એવું બધુંય હમ પછી ઈ પૈતું પછી આ ટૂંક આવવા આયરા હમ ગોપાલ ને માસી ને ગોપાલ ને મોકલ્યો તો વડાળ રામા મંડળ હતું ને ત્યાં કહો ને આયવો તો એટલે એને નંબર લેવા મોકલો તો ગોપાલ ને ગોપાલ નંબર લઈ આયવો પછી હું ફોન માં વાત કરતી હમ એની હારે ખાલી ફોન માં વાત જ કરતી હમ હેલો હા હા પછી લવ સોલંકી હારે હતું

મળવા બોલાવતી પાછળના વાળામાં અમે માં માનસરો ક્રિષ્ના સ્કૂલ હતી ક્રિષ્ના સ્કૂલ હતી ને પાછળ મમ્મી પપ્પા સુ ગયા હોય ને પછી જયદીપ ને જયારે મળવા બરોબર પછી એવા સીતારામ માં રેવા સીતારામ ખબર પડી ગઈ હે

પછી ફોન કર્યો તો એ જયદીપ ને ફોન લઈ ને હતો ને એટલે એને ફોન લઈ ને એ તો ફોન કર્યો જયદીપ કે ફોન ઉપાડતો નઈ મેં એને કહી દીધું તું તો એમ પછી એ કઈ તું પછી આવ્યા સીતારામ માં રેવા સીતારામ માં રેવા એવા સીતારામ માં પછી અમને હાડીઓ આવતો ને મારવાડી નો વિક્રમ કરી એની હતું મારા એને વાતો કરતી ફોન માં ને એની હારે મળતી રાત ને થી રાત દી હું એની હારે મળતી ઈ ક્યાં રેતો ઈયા જ રેતો અમાર ઘર ની ઈ વિક્રમ ઈ મળતી એને એની હારે કઈ તો પછી પછી આપડે હગાઈ થઈ હગાઈ થઈ બરોબર હગાઈ થઈ હગાઈ પછી અહિયાં અમે વિક્રમ માં રેવા વિક્રમ નગર માં આપડે હગાઈ થઈ શિવ પાર્ક માં પછી અમે વિક્રમ નગર માં રેવા પછી વિક્રમ નગર માં અમે સન ધનાન મકાન માં રેતા ને આપડી નાઈટ નો હતો ધનાન મકાન માં રહેતા ને પછી એની સામે એક સંદીપ કરીને રેતો એકતા ભાભી નીના ભાભી ને સંદીપ ને ઓલી પવન નાની છોકરી ની બધાય રે છે

હે WhatsApp માં ચેટ રહી હતી ને WhatsApp માં ચેટ તો જોયું તો બાકી મળવા મળિતિ નહીં મળવાની ચેટ હતી ને બધી એમાં અને તું કે તે કીધું તો કા મળિતિ આઈ ગયો તોય પરોચન દુકાન પરોચન દુકાન છે યાથી પછી એ સુરત મળવા આવ્યો તો મને મને દોસ્તો ત્યાં જ્યાતો અને તમે મને તમે મને ચેટ પકડ્યો તો અને પછી આ સંદીપ નાર ઘરે મળવા નો જતી

તો તે રતન મારલેટમાં દરેક કોઈ કદાચ ખીને એટલી ઓપરેટિવ મેડિસિન હા એટલે જો તમને એ મેડિકલ બે વર્ષની અંદર હગાય એટલી એન મેડ્યુ તો હા તો એટલા તો કોર એમાં સાતુ કરતા હા તેમાં રાતે તો વાતો કરતી એમ તો હતો કે ને દીકે આ હા મને કોન્ફરન્સ માં રાખી રાખી ને હારે મારી યાર વાત કરતી કોન્ફરન્સ માં કોને રાખતી